બોડેલી ખાતે શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં ગણપતિ વિસર્જનનું કાર્યક્રમ યોજાયો, જેમાં સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલ બોડેલીમાં ગણપતિ વિસર્જન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શાળાના ટ્રસ્ટી ભાવેશભાઈ શિરોલાવાલા, હેમંતભાઈ શાહ, ગિરીશભાઈ શાહ, લોકેન્દ્રસિંહ વાંસદિયા, નૈનેશભાઈ, ઉદય શાહ, શ્રી ઇન્દ્રજીતભાઈ પટેલ, શાળાના આચાર્ય શ્રી સુરેશભાઈ એસ પટેલ, સુપરવાઇઝર શ્રી મહેશભાઈ ગજ્જર, પ્રવીણભાઈ એફ રાઠવા સાહેબ તથા તમામ સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં ગણપતિ વિસર્જનનો કાર્યક્રમ યોજાયો હતો. સાથે સાથે શાળામાં સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. સંગીતના તાલે શ્રી ભાવેશભાઈ શિરોલાવાલા, આચાર્ય શ્રી સુરેશભાઈ તથા તમામ સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થી મિત્રો રાસ ગરબા અને ટીમલી સંગીતના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને ગણપતિ વિસર્જનનો કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહ સાથે મનાવવામાં આવ્યો હતો. AASHA NEWS GUJARATI, report Zaheer Saiyed, Bodeli, Chhota Udaipur.